ઘાયલની રચના આપ સાંભળી રહ્યા હતા કીર્તિકુમાર હાથીના સ્વરમાં. સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. 1:20 સાંભળીશું ગુજરાતીમાં સમાચાર.
આકાશવાણી સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. સંસદના બંને ગૃહોએ ઇસરો અને નાસા દ્વારા નિસાર ઉપગ્રહના સફળ પ્રક્ષેપણની પ્રશંસા કરી. મુંબઈની વિશેષ એનઆઈએ અદાલતે 2008ના માલેગાંવ વિસ્ફોટ કેસમાં સાંસદ પ્રજ્ઞા ઠાકુર સહિત તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા. ભારે વરસાદના કારણે શ્રી અમરનાથ યાત્રા અસ્થાયી રીતે સ્થગિત. સંયુક્ત રાષ્ટ્રમાં સપ્ટેમ્બર મહિનામાં પેલેસ્ટાઇન રાજ્યને માન્યતા આપવાની કેનેડાની યોજના. અને આજે લંડનમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે એન્ડરસન તેંડુલકર ટ્રોફીની છેલ્લી અને પાંચમી ટેસ્ટ શ્રેણીની મેચ રમાશે. સમાચાર વિગતવાર. વિવિધ મુદ્દાઓ પર વિરોધ પક્ષના સભ્યોના હોબાળા વચ્ચે લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી છે. લોકસભાની કાર્યવાહી સવારે 11 વાગ્યે શરૂ થઈ ત્યારે અધ્યક્ષ ઓમ બિરલાએ આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા સ્થિત સતીશ ધવન અવકાશ કેન્દ્રથી NASA ISRO synthetic aperture radar NISAR ઉપગ્રહના સફળ પ્રક્ષેપણ બદલ અવકાશ વૈજ્ઞાનિકોને અભિનંદન આપ્યા.
मिशन का उद्देश्य वैश्विक लैंड इकोसिस्टम तथा समुद्री क्षेत्रों का अध्ययन करना है। हमें अंतरिक्ष वैज्ञानिकों की इस उत्कृष्ट उपलब्धि पर अत्यंत गर्व है। ये सभा इस सफलता के लिए भारतीय अंतरिक्ष अनुसंधान संगठन के वैज्ञानिकों की टीम को बधाई देती है।
અગાઉ શ્રી બિરલાએ પ્રશ્નકાળ શરૂ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ વિરોધી દળના સભ્યોએ સૂત્રોચ્ચાર શરૂ કર્યા અને બિહારમાં વિશેષ સઘન સમીક્ષાને પરત ખેંચવાની માંગણી કરીને વેલમાં ધસી ગયા. વિપક્ષના સભ્યોએ વિરોધ યથાવત રાખતા ગૃહ બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરાયું. રાજ્યસભાએ નિસાર ઉપગ્રહના સફળ પ્રક્ષેપણ બદલ વૈજ્ઞાનિકોને અભિનંદન પણ આપ્યા. ત્યારબાદ ઉપાધ્યક્ષે શૂન્યકાળ શરૂ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ વિપક્ષના વિરોધને કારણે ઉપસભાપતિએ ગૃહને બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કર્યું. કેન્દ્રીય તપાસ સંસ્થા સીબીઆઈએ દિલ્હી વિકાસ સત્તામંડળ ડીડીએના એક અધિકારીની કથિત લાંચ કેસમાં ધરપકડ કરી છે. એક નિવેદનમાં સીબીઆઈએ જણાવ્યું હતું કે આરોપી ડીડીએ અધિકારીએ ફરિયાદી પાસેથી તેની દુકાનના ફ્રી હોલ્ડ માટે અરજી પર પ્રક્રિયા કરવા માટે 50,000 રૂપિયાની લાંચ માંગી હતી. સીબીઆઈએ જણાવ્યું હતું કે તેઓએ અધિકારીને 50,000 રૂપિયાની માંગણી કરતી વખતે અને ફરિયાદી પાસેથી 20,000 રૂપિયાની લાંચ લેતી વખતે રંગે હાથ પકડ્યો હતો. પ્રધાનમંત્રી narendra modiએ આજે શહીદ ઉધમસિંહને તેમના શહીદ દિવસ પર શ્રદ્ધાંજલિ આપી. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું કે શહીદ ઉધમસિંહ ભારતના અમર સપૂત હતા. તેમની દેશભક્તિ અને બહાદુરી હંમેશા દેશના લોકો માટે પ્રેરણા સ્ત્રોત રહેશે.
મુંબઈની એક વિશેષ એનઆઈએ અદાલતે આજે 2008ના માલેગાંવ વિસ્ફોટ કેસમાં સાંસદ પ્રજ્ઞા ઠાકુર અને લેફ્ટનન્ટ કર્નલ પ્રસાદ પુરોહિત અને અન્ય આરોપી સહિત તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કર્યા છે. 29 સપ્ટેમ્બર 2008ના રોજ નાસિકના માલેગાંવ શહેરમાં એક મસ્જિદ પાસે મોટરસાયકલ સાથે બાંધેલા વિસ્ફોટક ઉપકરણમાં વિસ્ફોટ થતાં છ લોકો માર્યા ગયા હતા અને ઘણા લોકો ઘાયલ થયા હતા. માલેગાંવ વિસ્ફોટ કેસ મહારાષ્ટ્ર આતંકવાદ વિરોધી ટુકડી સાથેનો પહેલો કેસ હતો. 2011માં રાષ્ટ્રીય તપાસ સંસ્થાએ આ કેસ પોતાના હાથમાં લીધો હતો. ફિલિપાઇન્સના રાષ્ટ્રપ્રમુખ ફર્ડિનાન્ડ આર માર્કોસ 4 ઓગસ્ટથી ભારતના 5 દિવસના રાજકીય પ્રવાસે આવશે. શ્રી માર્કોસની સાથે ફર્સ્ટ લેડી લુઇઝ એરેનેટા માર્કોસ અને અનેક કેબિનેટ મંત્રીઓ તથા વરિષ્ઠ અધિકારીઓ સહિત એક ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ પણ હશે. ફિલિપાઇન્સના રાષ્ટ્રપ્રમુખનો કાર્યભાર સંભાળ્યા પછી શ્રી માર્કોસની આ પહેલી ભારત મુલાકાત હશે. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી narendra modi અને ફિલિપાઇન્સના રાષ્ટ્રપ્રમુખ માર્કોસ 5 ઓગસ્ટના રોજ દ્વિપક્ષીય ચર્ચા કરશે. શ્રી માર્કોસ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. દરમિયાન વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર રાષ્ટ્રપતિ માર્કોસને મળશે. શ્રી માર્કોસ 8 ઓગસ્ટના રોજ ફિલિપાઇન્સ પાછા ફરતા પહેલા બેંગલુરૂની પણ મુલાકાત લેશે. પંજાબના પઠાણકોટ અને ગુરદાસપુરમાં આજે લેહ દુર્ઘટનામાં ગઈકાલે જીવ ગુમાવનારા ભારતીય સેનાના બે જવાનોનું આજે સૈન્ય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરાશે. પઠાણકોટના લેફ્ટનન્ટ કર્નલ ભાનુપ્રતાપસિંહ મનકોટિયા અને ગુરદાસપુરના લાન્સ દફદાર દલજીતસિંહનું સૈન્ય વાહન ગઈકાલે એક ખડક પડતા દુર્ઘટનાગ્રસ્ત થયું હતું. બંને જવાન સેનાની 14મી હોર્સ રેજિમેન્ટથી હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ભારે વરસાદના કારણે શ્રી અમરનાથ યાત્રા અસ્થાયી રીતે રોકવામાં આવી છે. આજે ગુરુવારે જમ્મુથી કોઈપણ તીર્થયાત્રીનો કાફલો કાશ્મીર તરફ નહીં જાય. અધિકારીઓએ કહ્યું, ખરાબ વાતાવરણને જોતા સાવચેતીના પગલા તરીકે આ નિર્ણય લેવાયો છે. જમ્મુના ભગવતીનગર બેઝ કેમ્પથી બાલતાલ અથવા નુનવાન ચંદનવાડી તરફ નહીં મોકલાય. જમ્મુના ડિવિઝનલ કમિશનર રમેશ કુમારે જણાવ્યું કે યાત્રા વિસ્તારમાં ભારે વરસાદને કારણે બેઝ કેમ્પથી યાત્રાળુઓની અવરજવરને અસર થઈ છે, તેથી આજે કોઈ કાફલો રવાના નહીં થાય. યાત્રાળુઓને સમયાંતરે પરિસ્થિતિ વિશે જાણ કરાશે. કેનેડા સંયુક્ત રાષ્ટ્રમાં સપ્ટેમ્બર મહિનામાં પેલેસ્ટાઇન રાજ્યને માન્યતા આપવાની યોજના બનાવી રહ્યું છે. જી7 સમૂહના બે સભ્ય દેશ પહેલા જ આ જાહેરાત કરી ચૂક્યા છે. કેનેડાના પ્રધાનમંત્રી માર્ક કાર્નીએ કહ્યું, આ નિર્ણય કેટલાક મુખ્ય લોકશાહી સુધારાઓ પર નિર્ભર રહેશે. તેમણે કહ્યું, આ સુધારાઓમાં આવતા વર્ષે પેલેસ્ટિનિયન સત્તામંડળ દ્વારા ચૂંટણીઓ યોજાવાનો સમાવેશ થાય છે.
અને આ ચૂંટણીમાં હમાસની કોઈ ભૂમિકા ન હોવી જોઈએ. કેનેડાના પ્રધાનમંત્રીનું આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે માત્ર એક દિવસ પહેલા યુનાઇટેડ કિંગડમે જાહેરાત કરી હતી કે જો ઇઝરાયેલે યુદ્ધ વિરામને નથી માનતું અને અન્ય શરત પૂરી નથી કરતું તો આ સપ્ટેમ્બરમાં પેલેસ્ટાઇન રાજ્યને માન્યતા અપાશે. ફ્રાન્સે પણ ગત સપ્તાહે આવી જાહેરાત કરી હતી. અત્યાર સુધી સંયુક્ત રાષ્ટ્રના 193 સભ્ય દેશમાંથી 150 જેટલા દેશે પેલેસ્ટાઇનને રાજ્યની ઔપચારિક માન્યતા આપી છે. સ્થાનિક બજાર સેન્સેક્સ અને નિફ્ટી આજે સામાન્ય ઘટાડા સાથે વેપાર કરી રહ્યું છે. એફએમસીજી, સેવા અને માધ્યમો સિવાય અન્ય તમામ ક્ષેત્રમાં શેરબજારમાં ઘટાડો નોંધાયો. ભારતીય વસ્તુઓની નિકાસ પર 25% વેરો લગાવવાની અમેરિકન રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરાત બાદ રોકાણકારોની ચિંતા વધી ગઈ છે. બોમ્બે સ્ટોક એક્સચેન્જનો સેન્સેક્સ 184 પોઈન્ટ ગગડીને 81,298 પર અને નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 45 પોઈન્ટ ઘટીને 24,810 રહ્યો. દિલ્હી રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્રમાં આજે સવારે હળવો ઝરમર વરસાદ પડ્યો. હવામાન વિભાગે આજે આસામ, મેઘાલય અને રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આજે બિહાર, છત્તીસગઢ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીર, લદાખ, ઓડિશા, ઉત્તરાખંડ, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. અંદમાન અને નિકોબાર દ્વીપસમૂહ, પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં આગામી 2થી 3 દિવસ દરમિયાન ગાજવીજ સાથે ભારે પવન ફૂંકાવા અને વીજળી સાથે વાવાઝોડાની આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યું, તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલના કેટલાક વિસ્તારમાં આજના દિવસે ગરમ અને ભેજવાળી સ્થિતિ યથાવત રહી શકે છે. લંડનના ઓવલ મેદાનમાં ભારત અને ઇંગ્લેન્ડની એન્ડરસન તેંડુલકર ટ્રોફીની છેલ્લી અને પાંચમી ટેસ્ટ શ્રેણીની મેચ આજે રમાશે. ભારત 5 મેચની આ શ્રેણીમાં બરાબરી કરવાના પ્રયાસ હેઠળ મેદાનમાં ઉતરશે. ભારતીય સમય મુજબ બપોરે 3:30 વાગ્યે કરાશે. શ્રેણીમાં 2-1થી પાછળ રહેલી ભારતીય ટીમે એક મહત્વના ફેરફાર કર્યો છે. ભારતે ઇજાગ્રસ્ત રિષભ પંતની જગ્યાએ ધ્રુવ જુરેલને ટીમમાં સામેલ કર્યા છે. જો કે સુકાની શુભમન ગીલે ટીમના અંતિમ પસંદગી ગુપ્ત રાખી છે. ઇંગ્લેન્ડે પણ ઘણા ફેરફાર કર્યા છે. પૂર્વ રશિયાના કાંઠે ગઈકાલે કામચાતકા દ્વીપકલ્પની નજીક આવેલા ભયંકર ધરતીકંપ બાદ ઉત્તર પ્રશાંત ક્ષેત્રના મોટાભાગના વિસ્તારમાં સુનામીની ચેતવણી ઓછી કરવામાં આવી છે. આ ધરતીકંપ આ ક્ષેત્રમાં અત્યાર સુધીનો સૌથી શક્તિશાળી ધરતીકંપમાંથી એક છે. તેનું કારણ શરૂઆતમાં જાપાન, રશિયા અને હવાઈમાં વ્યાપક સાવચેતી જાહેર કરવામાં આવી હતી. અધિકારીઓએ હવે આ ચેતવણીમાં ઘટાડો કર્યો છે. ધરતીકંપથી કોઈ મોટા નુકસાન કે જાનહાનિના અહેવાલ નથી. જો કે ચીલીએ પ્રશાંત કાંઠાના મોટાભાગના વિસ્તારમાં સુનામીની ચેતવણીને ઉચ્ચ સ્તરે વધારી દીધી છે. તેમજ સાવચેતીના ભાગરૂપે લોકોને સલામત સ્થળે પહોંચવા આદેશ અપાયા છે.
તિબેટથી નેપાળ તરફ વહેતી લેન્ડ નદીમાં ફરી એકવાર ભયંકર પૂર આવ્યું છે, જેનાથી નેપાળમાં ભોટેકોશી નદીમાં આવેલા કાટમાળના કારણે રસુઆ જિલ્લાના સ્યાબ્રુ બેસી રસુઆગઢી માર્ગ ફરી બંધ થયો છે. આ પૂરના કારણે નુવાકોટ અને રસુઆ જિલ્લાની સરહદ પર આવેલું ઉત્તર ગયા ધામ જળમગ્ન બની ગયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદના બંને ગૃહોએ ઇસરો અને નાસા દ્વારા નિસાર ઉપગ્રહના સફળ પ્રક્ષેપણની પ્રશંસા કરી. મુંબઈની વિશેષ એનઆઈએ અદાલતે 2008ના માલેગાંવ વિસ્ફોટ કેસમાં સાંસદ પ્રજ્ઞા ઠાકુર સહિત તમામ આરોપીને નિર્દોષ જાહેર કર્યા. ભારે વરસાદના કારણે શ્રી અમરનાથ યાત્રા અસ્થાયી રીતે સ્થગિત. સંયુક્ત રાષ્ટ્રમાં સપ્ટેમ્બર મહિનામાં પેલેસ્ટાઇન રાજ્યને માન્યતા આપવાની કેનેડાની યોજના. અને આજે લંડનમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે એન્ડરસન તેંડુલકર ટ્રોફીની છેલ્લી અને પાંચમી ટેસ્ટ શ્રેણીની મેચ રમાશે. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે 2:30 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
ये है आकाशवाणी का Ahmedabad, बड़ौदा, राजकोट और भुज केंद्र।